Hello friends, આજે આપણે ગાજરનો હલવો બનાવીશું. એક કિલો ગાજર લીધા છે અને ધોઈ લેવાના છે અને છોલી લેવાના છે. એક લીટર દૂધ લીધું છે. હવે આપણે ગાજરને છીણી લેવાના છે. આવી રીતે છીણીથી છીણી લઈશું. હવે અંદર વ્હાઈટ ભાગ આવે એ નથી છીણવાનો, એની આજુબાજુથી છીણી લઈશું. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આવી જ રીતે ગાજરને છીણી લેવાના છે. વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. હવે ગાજર છીણાઈ ગયા છે. સરસ છીણી લીધું છે. આવી રીતે લઈ લઈશું. બધા જ ગાજરને છીણી લીધા છે. હવે આપણે ગાજરને શેકી લેવાનું છે. છીણીને શેકી લઈશું. ઘી લેવાનું છે. પછી આપણે છીણ એડ કરી દઈશું. હવે હલાવવાનું છે. થોડીવાર શેકવાનું છે. કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી હલાઈ હલાઈ જ કરવાનું છે. આવી રીતે તમે પણ જરૂરથી ટ્રાય કરજો. ગેસ ધીરો રાખવાનો છે. હવે સરસ એવા શેકાઈ ગયા છે. હવે એમાં દૂધ એડ કરીશું.
ઘીમાં સરસ શેકી લીધા છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે એમાં મલાઈ એડ કરી દઈશું. દૂધ હંગાત મલાઈ એડ કરવાનું છે. તમારે માવો નાખવો હોય તો પણ નખાય છે. માવો નાખીશું તો દૂધ ઓછું લેવાનું છે. હવે હલાવી દઈશું. હવે ગેસ થોડો ફાસ્ટ રાખવાનો છે અને હલાઈ હલાઈ કરવાનું છે. જ્યાં સુધી દૂધ ના બળી જાય ત્યાં સુધી હલાવવાનું જ છે. હવે ઘી છૂટું પડ્યું છે. આવી જ રીતે હલાઈ હલાઈ જ કરવાનું છે, નહીં તો નીચે ચોંટી ના જાય એટલા માટે. હવે દૂધ ખાસું બધું બળી ગયું છે. હવે આપણે એક વાડકી ખાંડ એડ કરીશું અને કાજુ બદામ પિસ્તા એડ કરી દેવાનું છે. પછી આપણે મિક્સ કરી લઈશું. વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. હવે ઇલાયચી એડ કરી દેવાની છે અને જાડું એવું થઈ ગયું છે. હવે હલવો થોડી વારમાં બની જશે.
હવે દૂધ બધું જ બળી ગયું છે અને માવો છૂટો પડી ગયો છે. સરસ માવો દેખાય છે અને ઘી છૂટું પડ્યું છે એટલે હલવો બનીને રેડી થઈ ગયો છે. હવે એક પ્લેટમાં કાઢી લઈશું. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આવી જ રીતે પ્લેટમાં કાઢી લેવાનું છે. આવા નવા ગુજરાતી વાનગીમાં વીડિયો મળતા રહેશે. હવે ઉપર કાજુ બદામ એડ કરી દઈશું. હવે ગાજરનો હલવો બનીને રેડી થઈ ગયો છે. ફરી એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.